દાહોદ જિલ્લામાં હીટવેવ અને સનસ્ટ્રોકની આગાહી વચ્ચે વહીવટીતંત્ર તેમજ આરોગ્ય તંત્ર સક્રિય બન્યું છે. સાથે સાથે જે આરોગ્ય કેન્દ્ર અને હોસ્પિટલો છે તેમાં રિઝર્વ બેડ રાખી આવા સનસ્ટ્રોક અને હીટવેવની આશંકાના પગલે તમામ તૈયારીઓને પૂર્ણ કરી દેવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રની આ તસવીરો આ વહીવટીતંત્રની પોલમપોલ જાહેર કરી રહ્યો હોય તેમ છે. આ આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટરો ગુલ્લી મારીને ગાયબ થયા છે કે રજા મૂકીને ગેરહાજર થયા છે તેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. આદિવાસી ગરીબ પ્રજાને અન્યાય થઈ રહ્યો હોય તેમ આરોગ્ય વિભાગમાં ડૉક્ટર ન મળતા ખાનગી હોસ્પિટલમાં આ દર્દીઓ જવા માટે મજબૂર થયા છે. કડકડતી ગરમી અને તાપમાનમાં આરોગ્ય કેન્દ્રમાં પાણીની સુવિધાનો અભાવ તેમજ તંત્રે સુવિધા આપવાના બદલે દુવિધા આપી રહ્યો હોય તેમ જોવાઈ રહ્યું છે. ત્યારે દાહોદ જિલ્લાના સંજેલી આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટર વગરનો હોસ્પિટલ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યો છે. કરોડના કરોડોના ખર્ચે નવીન બિલ્ડિંગમાં ફક્ત બે જ કર્મચારીઓ હાજર છે. ત્યારે સંજેલી હોસ્પિટલમાં ડૉક્ટર ન હાજર હોવાથી ઇમરજન્સી ડિલિવરી સહિત કેટલાક કેસો પ્રાઇવેટ હોસ્પિટલમાં ધકેલાયા છે. લાખોના ખર્ચે નવીન બિલ્ડિંગમાં આરો પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યું છે. ત્યારે દર્દીઓ બહારથી વેચાતું પાણી લાવવા મજબૂર બન્યા છે. આરોગ્ય વિભાગમાં આરો પ્લાન્ટ હોવા છતાં શોભાના ગાંઠિયા સમાન હોય તેમ આરો પ્લાન્ટ બંધ હાલતમાં હોવાથી દર્દીઓ પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. આરોગ્ય વિભાગમાં આવતા અધિકારીઓ તેમજ પીવાના પાણીના અભાવના કારણે દર્દીઓ મજબૂર, સત્વરે આરો રિપેર કરવામાં આવે તેમજ ડૉક્ટરોનો સ્ટાફની પૂરતો પ્રમાણમાં મૂકવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે એક તરફ હીટવેવ અને સનસ્ટ્રોકની આગાહી વચ્ચે આરોગ્ય કેન્દ્રમાં જરૂરી સુવિધાઓ સાથે ડૉક્ટરોને હાજર રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે આ સંજેલીના આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટર ન હોવાના કારણે દર્દીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
નામ આપનું?
મારું રેશમ.
કેમ આવેલા તમે?
આ સુરાવાળાને લઈને ડિલિવરી કેસ.
ડિલિવરી કેસ કાલથી લઈને આવેલા?
હમ કાલથી.
કાલથી.
હમ
નાવા ધોવા માટે પાણી અને પીવાનું પાણી કઈથી લાવો?
પાણી પીવાનું તો તે લાવી, અમારા નણંદ ત્યાંથી પાણી લાવી.
અહીંથી.
હો, અમારા નણંદ રહે ત્યાંથી.
હમ
નવા તો અરે મળી છે જરી.
નાવા ધોવાની સુવિધા નથી.
કાં હું નાવાય નહીં મળે.
પંકજ ચારેલ.
પાણીની સુવિધા નથી,
પીવાના પાણી માટે બહારના કેન આ મુકાવે છે.
બહારથી વેચાતું.
હા, વેચાતું.
અને જે આ કુલર મૂકેલા એનો
એ ચાલુ જ છે આરો પાણી, પણ પાણી અંદર બાથરૂમમાં નળ તૂટેલા છે ને, એટલે હમણાં બંધ છે.
હા બંધ છે. ઉપર ચાલુ કે બંધ?
ઉપર ઉપર ચાલુ છે, આરો બંધ છે.
ઉપર આરો બંધ છે.
હા, પાણી આવે છે.
આજે સંજેલી સરકારી આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેતા મારી જોડે બે આગેવાનો સાથે દવાખાનામાં દર્દીઓની મુલાકાત લીધી ત્યારે ખરેખર લાખોના ખર્ચે બિલ્ડિંગ બનાવેલું છે, પણ ત્યાં ડૉક્ટર હાજર નથી અને ડૉક્ટર વારંવાર રજા પર ઉતરી જાય છે અને ત્યાંનો સ્ટાફ અત્યારે આજના દિવસે બે જ સ્ટાફ હાજર છે અને સ્ટાફ હાજર રહેતા નથી અને દવાખાનામાં કોઈ દર્દી ઓચિંતા આવે છે ત્યારે એમને બહાર ધકેલી મૂકવામાં આવે અને કાં તો પ્રાઇવેટ દવાખાનામાં મોકલી દે છે આ લોકો. અને ખરેખર આ તંત્ર ક્યારે જાગૃત થશે અને ક્યારે આનો નિકાલ આવશે? અને આ બિલ્ડિંગમાં ખરેખર પાણી પણ નથી અને પાણી વગર દર્દીઓ પાણી વગર બેઠા છે અત્યારે.
એ મને દેખાય છે. એટલે ખરેખર તંત્રને આગળ જાણ કરું અને જાણ થવી જોઈએ અને આનો ઉકેલ આવવો જોઈએ.
શું નામ આપનું?
દિનેશભાઈ તાવિયાડ, સંજેલી કોંગ્રેસ પ્રમુખ.
નામ બેન?
મારું નામ નંદાબેન.
નંદાબેન. સાહેબ છે કે નથી હોસ્પિટલમાં?
અત્યારે સાહેબ કોઈ હાજર નથી.
કેટલાનો સ્ટાફ છે
કોનો?
હોસ્પિટલમાં? કેટલાનો સ્ટાફ છે?
અમે લોકો તો આઠ જણ છીએ.
આઠ જણ. હમણાં કેટલા હાજર છે?
બે જણ છીએ અમે.
કોઈ હમણાં ઇમરજન્સી કેસ આવે તો શું કરો તમે?
કંઈ નહીં, સાહેબને ફોન કર્યો તો સુપરિન્ટેન્ડન્ટ સરને.
સાહેબને ફોન કરો?
હા હા,
સિંહ સાહેબને? તો
સાહેબે કીધું કોઈ
હમણાં કેસ આવેલો ને ડિલિવરીવાળો, તો
હા, એને સિંહ સાહેબને કીધું હતું.
શું કીધું સિંહ સાહેબે?
સાહેબે કીધું કોઈ ડૉક્ટર હાજર નથી તો આગળ મોકલી દો, મલ્ટીગ્રેવિડા છે તો.
તો કયા મોકલ્યો કેસ હમણાં?
એ લોકો એમની પોતાની જવાબદારીથી લઈ ગયા સહી કરીને.
કોઈ ચાર્જમાં બેન હશે ને?
હા, મેડમ હતા તો મેડમને ફોન કર્યો હતો, પણ મેડમે કીધું મારી તબિયત સારી નહીં એટલે સાહેબ સુપ્રિન્ટેન્ડન્ટ સર જોડે તમે વાત કરી લેજો.
સવાર સવારથી આજ બાર વાગ્યા સુધી કેટલા કેસ આવ્યા?
અત્યારે તો એક ડિલિવરી વાળું આવ્યું હતું ને એક નાનું બાળક આવ્યું હતું.
લોક છે? બંધ છે? કઈ ગયો તમે બાથરૂમ કરો?
બારે.
બહાર ગયો.
આ ડિલિવરી વાળા બહેનો બી બહાર જવું પડે. પાણી નથી અંદર.
પાણી બી નથી. કયા ગામના તમે?
મોટી બુગેજ.
મોટી બુગેડી. ડિલિવરી કેસ લઈને આવેલા?
હા, કાલે.
ક્યારથી? શું નામ?
વિપુલભાઈ.
વિપુલભાઈ. તો પાણી માટે કઈથી લાવો પાણી?
બહાર.
બહારથી વેચાતું લાવો?
હા.